જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા આ શોભાયાત્રામાં વિવિધ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રા નું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રા રામ મંદિર ખાતેથી શરૂ થઈ હતી અને વિવિધ વિસ્તારોમાં ફરી હતી જેમાં ધોરાજીના જમનાવડ રોડ પોસ્ટ ઓફિસ ચોક અવેડા ચોક શાક માર્કેટ મેઇન બજાર ત્રણ દરવાજા સ્ટેશન રોડ થઈને રામ મંદિર ખાતે મહા આરતી કરી શોભયાત્રા ની પૂર્ણ થઈ હતી અને વિવિધ સમાજના આગેવાનો જોડાયા હતા જેમાં વિવિધ સંસ્થાના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા જય જય શ્રી રામના નારા લાગ્યા હતા અને સમસ્ત હિન્દુ સમાજમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો રિપોર્ટર અરશીભાઈ આહીર ધોરાજી બાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ તેમજ સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ ધોરાજી દ્વારા ભવ્ય રામનવમી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે તેમાં હજારોની સંખ્યામાં સનાતનીઓ જોડાયા છે આજનો શહેરનો માહોલ તમે જુઓ તો એમ લાગે કે આખા શહેરમાં ભગવો ભગવો રંગ ફેલાઈ ગયેલો છે ખૂબ જ બહોળી સંખ્યામાં સનાતીઓ અમને ખૂબ જ સારો એવો સ સહકાર આપેલો છે સવારે સાત વાગે સ્ટેશન રોડ સુધી રામ મંદિરથી આ શોભાયાત્રાનું સ્ટાર્ટિંગ અને ધોરાજીના મુખ્ય માર્ગોમાં ફરીને બાર વાગે ફરી પાછું રામ મંદિરેનું ઉત્તાપન થશે ત્યાં આરતી પૂરી કરીને શોભાયાત્રાનું ધોરાજી આજે આયોજન કર્યું શું ટ્રસ્ટ ટ્રસ્ટ આયોજિત હિન્દુ યુવક સમિતિ બંને સાથે મળી આ ભૂતપૂર્વ રામનવમીનું આયોજન કરેલ છે જેમાં હજારોની સંખ્યામાં સનાતન ધર્મના લોકો જોડાયેલા છે ક્યારે રેલી શરૂ કરવામાં આવી હતી સવારે સાત વાગે રેલી શરૂ કરવામાં આવી હતી રામ મંદિર પાસે કેવું લાગી રહ્યું છે આ જે રામ જન્મ ઉત્સવ હતો એમાં ભક્તજી તેજાપાન ક્ષેત્ર ટ્રસ્ટ અને સમસ્ત હિન્દુ ઉત્સવ સમિતિ દ્વારા આજે શોભાયાત્રાનું આયોજન કર્યું હતું જેમાં પચાસ થી પંચાવન ટ્રેક્ટરોએ પોતા પોતાની રીતે ફ્લોટ બનાવી અને શણગારીને આવ્યા હતા બાકી ઢોલ વગાડવાવાળા હતા અને તલવારબાજીવાળા હતા અને માણસો પણ બહોળી બહુની સંખ્યામાં એકઠું થઈ અને અમે સવારે સાત વાગે રામ મંદિરેથી આરતી કરી અને પ્રસ્થાન કરેલ જે મુખ્ય માર્ગો ઉપર ફરી અને અત્યારે બપોરે બાર વાગે ત્યાં આ શોભાયાત્રા પૂરી કરેલ છે અને અમને બધાનો બહુ પ્રતિસાદ મળ્યો